तो हेलो गाइस, सुबह के बज गए हैं नौ और हम उठ गए हैं और सारा घर का काम कर लिया है और हमें हमारा व्लॉग चालू कर दिया है। Good morning, Radhe Radhe. I hope કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. જો અમારું ઘરનું બધું કામ થઈ ગયું છે નહીં, હું બેઠી છું અહીંયા ચૂલે ખાલી એમ જ. આ છે ગામડાની મોજ કે ગામડામાં વ્યવસ્થા ઓછી હોય પણ એમ કે જે ગામડામાં મોજ હોય ને એ શહેરોમાં ક્યારે પણ નથી હોતી.
ये देख लीजिए, हमारे खलीपुर में समार काम हो रहा है रेलवे फाटक पर। यहाँ पे भीड़ होती थी। ये देख लीजिए, अभी तक काम पूरा समार पूरा नहीं हुआ है, अभी हुआ और भी बाकी है। दूसरी ओर को भी आपको बताते हैं, ब्लॉग में बने रहिए। दूसरी ओर भी इस तरह की और ये रेलवे फाटक है और वो आपको दिख रहा है जहाँ पे बहुत सारी गाड़ियां हैं, वो असल में वो चुड़ैल माँ का मंदिर है। वो बहुत मन्नत है, आप आप भी आकर यहाँ पे मन्नत मांग सकते हो और आपकी वो पूरी कर देगी। वो कहना कि
બોલ. તો ગાઈસ, અમે હવે નીકળી ગયા સરસ્વતીએ જવા, કેમ કે અમારે ક્રિમિનલ ઘટાડવાનું હતું એટલે બંને બહેનો નીકળી ગયા છે. તો ચલો ત્યાં જઈને શું થાય તમને પણ કહીશું. દેખો આ વ્યૂ કિતના બડા મસ્ત. બંધ કરો. આપણે જેવી કેમેરા પકડો છો આમ ફેરો લે ના ફાવે રે.
નહીં ફાવે, ત્રણ જણા ના ફાવે.
ફોન એની એવી રીત પકડ્યો છે.
પણ અમે એના આવી બસ.
શું આવતો તમે? तो गाइस, आ गया है हमारा भांजा। हम गए थे दीदी को लेने, पहले सरस्वती गए, वहां से वहां जाना हुआ तो वहां गए। अब जा रहे घर। देखो आगे रास्ता कैसा है, कर दे आगे। તો ગાઈસ, અમે ખેતરમાં આવી જઈશું ને આજે તમને પણ અમારું ખેતર બતાવું કે ખેતર કેવું છે. જો ગામડામાં આ છે એક રહેવાનું કારણ કે જ્યાં લીલીછમ હરિયાળી, ચારે કો પક્ષીઓનો કલરવ, ના કોઈ ઘોંઘાટ કે ના કોઈ પ્રદૂષણ, બસ ચારો કોર લીલી કોર હરિયાળી. આજનું વાતાવરણ પણ બહુ મસ્ત છે. જો સિટીમાં ક્યાં આવો કોઈ નજારો જોવા મળે છે. ત્યાં સામે પેલો એડો દેખાય ને ત્યાં જ અમારું ઘર છે. ઘરથી આટલે દૂર અમારું ખેતર છે. બહુ દૂર તો નહીં, એટલું જ છે. ને જે ખેતી કરતા હશે એમને તો ખબર હશે કે ગામડામાં કેવું રે, ખેતીમાં કેવું છે. ગાઈસ, અમે સરસ્વતી જઈ અને ખેતરમાં આવી ગયા છે. સરસ્વતીએ ખબર છે અમે કે ક્રિમિનલ ઘટાડવા ગયા ત્યારે એરંડામાં જોઈને એક બુનની એક શાયરી યાદ આવી ગઈ કે એરંડામાં આખલો અને મામલતદારમાં દાખલો, કે એરંડામાં આખલો અને મામલતદારમાં દાખલો કાઢવા બહુ મુશ્કેલ છે મામા. તો ગાઈસ, આપણે હવે ફટકો પાડીને ઘરે આવતા રહ્યા છે. ઘર ભેગી ના થાવ જો. આ છે અહીંયા થઈને જવાનું, જો કેટલો ભાર લાગે. મારે ઉપાડવાના નહીં થતા બધા. તો ચલો ગાઈસ, બંધ કર દે.
હું મારો વ્લોગ અહીંયા ખતમ કરું છું અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, બાય બાય, ગુડ નાઇટ.